Arvalli જિલ્લા પોલીસની Lcb અને sog ટીમને એનડીપીએસ એક્ટના બે કેસ કરવામાં સફળતા મળી છે. Arvalli જિલ્લાના માલપુર અને મોડાસા તાલુકામાંથી ગાંજાના જથ્થા સાથે બે ઈસમને ઝડપી પાડ્યા છે. માલપુર તાલુકાના પરસોડા ગામે ગાંજાના છોડનું વાવેતર કર્યું હતું, જે ચોક્કસ બાતમીના આધારે Arvalli જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી હતી. તપાસ કરતા આબુભાઈ ઉર્ફે ફુલાભાઈ હીરાભાઈ ખાટ પોતાના રહેણાંક ઘરની પાછળ વાડામાં ગેરકાયદેસર રીતે ગાંજાના છોડનું વાવેતર કર્યું હતું. Arvalli જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પંચાવન હજાર છસો રૂપિયાના ગાંજાના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો.
અ, માનનીય ડીઆઈજી સાહેબની સૂચનાથી અને માનનીય એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ Lcb અને sogની ટીમ દ્વારા બે અલગ અલગ એનડીપીએસના કેસો કરવામાં આવેલા છે, જેમાં એક માલપુર ખાતે અ, આરોપીએ પોતાના કબજા ભો- ભોગવટાની જે રહેણાંક મકાન હતું એમાં અ, ગાંજાનો છોડ છે એ ઉગાડેલ હતું, અ, જેને ત્યાં રેડ કરતા ટોટલ પાંચ પોઈન્ટ પાંચસો સાઠ કિગ્રા, જેની ટોટલ કિંમત છે પંચાવન હજાર અને છસો, એ અ, ગાંજાના છોડ અ, એક છે એને અ, અત્યારે કબજે કરવામાં આવ્યા છે.
તો બીજી બાજુ મોડાસા તાલુકાના ગાજણ ટોલ ટેક્સ નજીક sogની ટીમે બાતમીના આધારે ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ કર્યો હતો. બસમાં એક ઈસમ ગાંજાનો જથ્થો લઈ જતો હોવાની ચોક્કસ બાતમી મળતા sogની ટીમ પહોંચી હતી. બસમાં મરતા થાવરા આહારી પાસે રહેલી બેગમાં તપાસ કરતા ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો.
સાથે જે sog team દ્વારા જે છે ગો- ગાજણ ટોલ ટેક્સ પાસે અ, બાતમી આધારે બસમાંથી એક આરોપીની અ, તપાસ કરતા અ, ટોટલ અ, બે કિલો અને આઠસો વીસ ગ્રામ જેટલો ગાંજો છે એ પણ મળ્યો છે. એવી રીતે આ જે અ, અ, ડ્રગ્સને લગતી જે પણ એનડીપીએસને લગતી જે પણ અ, બદી છે એને દૂર કરવા માટે અ, આ બે કેસો છે એ કરવામાં Lcb અને sog team અને સફળતા મળી છે.
Arvalli જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને sogની ટીમે બંને ઈસમ સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને વધુ તપાસ હાથ ધરી છે. અંકિત ચૌહાણ સાથે જય અમીન, Mera Gujarat, Arvalli.